હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે હું તમારી સાથે એવા જ નંબર શેર કરીશ કે પીઆરની કેટલી ફાઇલો અત્યારે કયા સ્કોર ઉપર વેઇટિંગ ચાલી રહ્યું છે, તો કયા સ્કોર પર વેઇટિંગ ડિટેલ્સ છે. જો કેનેડાની અંદર તમારે બી જાણવું છે કે તમારી પીઆર ફાઇલ કેટલા સમયમાં ખુલી શકે છે, તો એના માટે તમારે નંબર્સ જાણવા જરૂરી હોય છે અને એ નંબર્સ તમારી ફાઇલ કરતાં આગળ કેટલા લોકો છે, તમારા સીઆરએસ કરતાં કેટલું સિલેક્શન આગળ છે અને એ કેટલા ટાઈમમાં પતે એવું છે, એ ડેટા જો તમે જાણી લો છો તો તમને બી ખબર પડી જાય છે કે તમારું પીઆર ખુલવાનો એપ્રોક્સિમેટ ટેન્ટેટિવ ટાઈમ હોય, because આખી વસ્તુ ઇમિગ્રેશનના હાથમાં હોય છે, સીઆરએસ રેન્કિંગ સિલેક્શનો હોય છે. એની અંદર હું તમને કહું કે આગળ વધતા પહેલાં જો વિડીયોમાં અથવા ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ અપડેટ તમને કન્ટિન્યુઅસલી મળતી રહેશે. અને તમારો ઓપિનિયન લાસ્ટમાં વિડીયો જોયા પછી જે બી હોય એ ખાસ કોમેન્ટ કરજો, જેથી મેક્સિમમ લોકો સુધી શેર કરવાની કોશિશ કરજો અને જો માહિતી સારી લાગે તો લાઇક કરી દેજો. હવે આપણે જો વિડીયોની અંદર આગળ વધીએ, જેની અંદર હું તમને વાત કરું કે લાસ્ટ દી જે સીઆરએક્સ થઈ ગયા એ પછી 19મી સપ્ટેમ્બરનો એક ડેટા છે જે હું તમારી સાથે શેર કરું કે હવે તમારી આગળ કેટલા પોઈન્ટ્સવાળી ફાઇલો અને કેટલા લોકો વેઇટ કરી રહ્યા છે. જેમાં સીઆરએસની રેન્જ હું તમને કહું 601થી 1200, એટલે કે આમાં પીએનપીના જે નોમિનેશનના 600 પોઈન્ટ મળે છે એ ઇન્ક્લુડ કરીને છે. 764 નંબર અત્યારે દેખાડી રહ્યા છે, એટલે કે લગભગ નેક્સ્ટ ડ્રોની અંદર જો તમારો સ્કોર આની વચ્ચે આવતો હોય તો તમારું સિલેક્શન આવી શકે એમ ચાન્સ લાગે છે. 501થી 600વાળા કેટલા છે? 11,752 લોકો. તો સમજો કે ભાઈ નેક્સ્ટ 2 કે 3 ડ્રો એવા થાય કે જેમાં 5 5 5 હજારના સિલેક્શન થાય અને એ સ્કોર હાઈ ના જાય અથવા નવી ફાઇલ્સ જો એ 15 દિવસમાં ના મળે તો તમારું સિલેક્શન આવી શકે. આ જ રીતે નંબર્સ ઉપર આપણે આગળ જતા જઈએ. 451થી 500 લોકો સીઆરએસની વાત કરીએ તો એમાં 61,769 ફાઇલો પેન્ડિંગ છે. 491થી 500 એટલે કે આ 10 જે મેરિટ કહેવાય એની અંદર 11,352 લોકો વેઇટ કરી રહ્યા છે. 481થી 490 12,110, 471થી 480 જેની અંદર 14,582, 461થી 470 જેમાં 12,690 લોકોની ફાઇલો વેઇટિંગમાં છે. 451થી 460ના સીઆરએસની વચ્ચે વાત કરીએ તો 11,035, 401થી 450ની જો વાત કરીએ છીએ તો 53,000 ટોટલ ફાઇલો છે, જેની અંદર 441થી 450ની વાત કરીએ તો 10,655 લોકો, 431થી 440માં 11,528, 421થી 430માં 10,102 વેઇટિંગ, 411થી 420ની વચ્ચે જો સીઆરએસની વાત કરીએ તો 10,387 ફાઇલો, 351થી 400ના સીઆરએસની જો આપણે વાત કરીએ છીએ તો 23,613 લોકો, 0થી 300નો સીઆરએસ એટલે કે ટ્રેડવાળાની જો વાત કરવામાં આવે તો 5,457 લોકો. ટોટલ જે આંકડો છે 2,07,762 જેવી ફાઇલો છે એ હજી પૂલની અંદર હોઈ શકે છે. જો આખી આ માહિતીને પ્રોપર તમારે સમજવી હોય તો હવે હું તમને એક ટેન્ટેટિવ એક એક્ઝામ્પલ આપું. માનો કે એક એક્ઝામ્પલ આપણે એવી વાત કરીએ કે 441થી 450ની વચ્ચે 10,655 લોકો જો વેઇટ કરતા હોય, આ એક દાખલા તરીકેની વાત છે, તો આની અંદર તમારો સીઆરએસ માનો કે ઇન્ક્લુડ થતો હોય તો તમને એક વસ્તુ એટલી ખબર પડે કે ઉપરના જેટલા બી સિલેક્શનના છે એ નંબર્સ અને એ સીઆરએસ ડાઉન ક્યારે આવી શકે? જ્યારે એટલા ડ્રો રિલીઝ થઈ જાય. એટલે કે માનો કે મંથલી 4 ડ્રો 5 ડ્રો રિલીઝ થાય, ઉપરથી 20,000 લોકો નીકળી ગયા અને તમારા સીઆરએસ સુધી જો આવી ગયા, હવે માનો કે તમારી ઉપર ઓલરેડી બીજા 50,000 ને 60,000 લોકો અલગ જ છે, તો તમારો વેઇટિંગનો ટાઈમ તમને ખબર પડે ટેન્ટેટિવલી કે ભાઈ દર મહિને 10,000ની ગણતરી રાખો તો તમે લગભગ 6 મહિના સુધીમાં 60,000 ફાઇલ ક્લિયર થાય અને એકાદ 2 મહિના એવા ગણવા પડે કે જેમાં નવી ફાઇલ ઇન્ક્લુડ થતી હોય અથવા તમે જ તમારી ફાઇલને જો પ્લસ કરો છો તો એ ઇન્ક્લુડ થતું. આ રીતનું એક ટેન્ટેટિવ આઈડિયા તમે આ નંબર્સ પરથી લઈ શકો છો. બને એટલી સરળ ભાષામાં માહિતી આપવાની કોશિશ કરી. જો સારી લાગી એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.